ગાંધીનગરમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવતા હાહાકાર મચી ગયો છે. રાંદેસણ પાસે સિટી પ્લસ સિનેમા સામે એક પૂરપાટ ઝડપે દોડતી કારે ચાર લોકોને હડફેટે લીધા હતા. ગંભીર અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં કાર ચાલક બેફામ રીતે કાર હંકારી રહ્યો છે અને એક પછી એક વાહનો અને લોકોને ટક્કર મારીને રોકાઈ જાય છે. આ ગમખ્વાર અકસ્માતમાં એક મહિલા સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નિપજ્યાની પુષ્ટિ થઈ છે, જ્યારે અન્ય બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેનાથી મોતનો આંકડો વધી શકે છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત સર્જનાર કાર નંબર જીજે અઢાર ઈ ઇઠ્ઠોતેર સત્યાસી હિતેશ પટેલના નામે ગાડીનું રજિસ્ટ્રેશન થયેલું હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર આ અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં ધૂત હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટનાને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.